વોટ લેવા આઈ જોય... અને એવા રીતે સોની ખુરશીમાં બેહીરુ પાછો, અને અમારે બધો કચરો ઉથમવાનો.
સમય નહીં થાય તો પાછું બીજું બસો માણસ આવશે. આ સાદી સેમ્પલ છે ખાલી. આ બધા હેરાન થાય છે એટલે બધા આવે, બધા ટાઈમ બગાડીને આવે છે, બરાબર છે?
સાઠ હજાર ત્રણસો માણસ જવાનો, સાત બાય ત્રણસો માણસ આવશે. આ લખી લેજો.
હા, એટલે આનું જેટલું બને ફાસ્ટ નિવારણ.
ચૂંટણીમાં મત લેવા આવતા નેતાઓ જીત્યા પછી જ્યારે પોતાની ફરજ અને કરેલા વાયદા ભૂલી જાય ત્યારે તેમને ચૂંટીને લાવનારાઓ નેતા સામેનો આ ગુસ્સો છે. અમે વાત કરી રહ્યા છીએ દહેગામ નગરપાલિકાની. શહેરમાં આવેલ કલ્પના સોસાયટી વિભાગ બે ના રહીશો અપૂરતી સુવિધાઓ સામે લાલઘુમ બન્યા છે. વારંવાર રજૂઆતો છતાં પ્રશ્નોનો હલ ન થતા આજે રહીશો નગરપાલિકાના ચીફ ઓફિસર સમક્ષ પોતાની રજૂઆત કરવા પહોંચ્યા હતા. આવો સાંભળીએ સ્થાનિક મહિલાએ શું કહ્યું.
કલ્પનાનગર સોસાયટી વિભાગ બે માં અમે બધા રહીએ છીએ. ચોમાસાના ચાર મહિના સતત અમારા આંગણામાં પાણી ભરેલું હોય છે. કોઈ સફાઈ કામ કરવા માટે આવતું નથી. મૌલિકભાઈને કહીએ તો મૌલિકભાઈ મોકલે છે, પણ એ કે એટલે સંબંધ પૂરો સાચવવા માટે આવે છે. બાકી વૈશાલીબેનને કહીએ તો રાત્રે દસ વાગે આવે, અગિયાર વાગે આવે. હવે એવી રીતે સફાઈ કામ થાય? તમારા ઘર આગળ તમે એ રીતે મોકલો, તમે એ રીતે નગરપાલિકાવાળા વોટ લેવા આવે છે. અમે બધા કલ્પના બે વિભાગવાળા વોટ આપીએ, ગિરિકુંજવાળા વોટ બી આપીએ છીએ. એ અમારી ફરજ છે વોટ આપવાની, પણ એમની બી ફરજ આવે છે કે સફાઈ કામ કરીએ. અમે વેરો ભરીએ, ટેક્સ ભરીએ, અમને કોઈ મળતું નથી. અમે જાતે કચરો સવાર ઉઠીને વારીએ છીએ.
Bureau report, V U Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.